આજરોજ પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી નવનિયુક્ત સરપંચશ્રીઓ, જે ગ્રામ પંચાયતની પંચમહાલ જિલ્લાની અંદર ચૂંટણીઓ થઈ, જેની અંદર સમરસ ગ્રામ પંચાયત થઈ અને જે ચૂંટણીની અંદર વિજેતા સરપંચશ્રીઓ થયા, એના એકસો ત્રેસઠ જેવી ચૂંટણી થઈ પંચમહાલ જિલ્લાની અંદરથી, એમાંથી એકસો પંચાવન સરપંચો આજે એ ગાડી પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ભાજપ સમર્પિત હાજર હતા, જેઓનું સન્માન સમારોહ અમારા જિલ્લાના પ્રભારી ભરતભાઈ ડાંગર સાહેબ, અમારી સમગ્ર ભારતીય જનતા પાર્ટી પંચમહાલ જિલ્લાની ટીમ અને અમારા દરેક મંડળના પ્રમુખશ્રીઓ અને મહામંત્રીશ્રીઓ સૌ હાજર રહીને આજે સરપંચોને નો સન્માન સમારોહ રાખ્યો, એમનું સ્વાગત કર્યું અને પાર્ટીની જે સૂચનાઓ હતી, પાર્ટીના જે કાર્યક્રમો હતા, આગામી દિવસની અંદર અગિયાર જે સંકલ્પથી સિદ્ધિ, અમારા દેશના વડાપ્રધાન મોદી સાહેબને જે અગિયાર વર્ષ થયા છે અને જે વયવંદનાનો કાર્યક્રમ અત્યારે હાલમાં ચાલી રહ્યો, એના વિશે પણ માહિતી આપી અને સૌ સરપંચોનું સન્માન કર્યું.